ના, બસ હવે લે.
હવે પગ સારો થઈ ગયો.
5 તારીખે છેલ્લે આપણે ઘોડાને છોડેલો છે ટૂંકમાં. એ પછી તો સવારી થઈ નથી કઈ. અને 5 તારીખ અને હવે આજે 29 તારીખ થવા આવી છે. પેલા 2 મહિના એને ભરપૂર આરામ લીધો છે, એટલે આજે ભરપૂર મસ્તી કરવાનો છે ગજાવર, બરાબર? કારણ કે બાંધા બાંધા નસું જકડાઈ ગયું હોય, શરીર જામી ગયું છે, બરાબર?
ગાડીઓ થઈ ગયો કે?
ભરાઈ ગયો સરસ ઘોડો આખો. ચલો શોર્ટમાં ચાલ, ચલા કાંટા.
ત્યાંથી ક્યાં તને વરવું છે? હે બસ. તો ઘણા સમયના વિરામ પછી આજે જે આપણે ઘોડાને જો એ રોકે થોડુંક એને આમ તકલીફ તો પડે ને, કારણ કે કેટલા સમય આપણે ચલાવ્યો હોય એટલે. પણ હજી કમાન્ડ ને આમ છે, પણ ઊંચાઈ ને બધું વધી ગયું હોય એવું લાગે છે. કારણ કે હવે ઘોડાને અમુક લોકો શું કરે, આ તો મારી એક પર્સનલ વાત કરું છું કે અહીંયા આમ ઢોળા ઉપર ઊભો રાખે, પાછલા પગ નીચે હોય, પછી એ રીતે તો ઘોડો ઊંચો દેખાય, પણ છતાંય એની જે પીઠની જે સાઈઝ માપ હોય એ તો કાંઈ હલવાનું નથી, એ તમે ગમે ત્યાં ઊભા રાખો. એટલે આના પ્રમાણે જો આ ખંભાથી થોડોક ઊંચો થઈ ગયો અહીંયા, એટલે આની માપ હવે આપણે જોયું નથી, જોશું તો તંગને બધું ઢીલું થઈ ગયું. એ સરસ માપ કરી અને પાછું આપણે આગળ વધી બીજા રાઉન્ડમાં દોડાવી. શાબાશ બેટો. આજે એકદમ ફ્રી રાઈડમાં એને જેમ દોડવું હોય એમ દોડે, વાંધો નહીં, કારણ કે હજી હું ધીરે ધીરે હાજો થતો આવું છું. કેસવાડીને બધું જો કેવું સરસ રીતે વધ્યું છે. માણેકલટ મોઢાથી મોટી જેને કહેવાય અને કહેવાળી ઢીચણ લગી કાળી અને કલમ હારકી દોય કનોટી. અમે માણેકલટ જો હવે ગજાવરને છેલ્લો વાળ અહીંયા પહોંચે જો આમ નજીકથી, એટલે આ ઘોડાને માણેકલટ બહુ સોલિડ થઈ જવાની છે એ તો મને અત્યારથી લાગે છે. અને કેસવાડીનો ગ્રોથ પણ તમે જુઓ, આપણે મોટા ભાગે શોની અંદર ને બધે જોતા હોય કે ઘોડાને કેસવાડીને એવું બધું કાપી નાખ્યું હોય, હાવ ટકો હોય, તો હું તો કહું છું આનું રૂપ છે અને એ રૂપ કેસવાડી માણેકલટથી આવે છે. કંઈક એને રક્ષણ પણ મળતું હોવું જોઈએ, કારણ કે આ કેસવાડીને જ્યારે આમ ખોલી નાખો ત્યારે આંખમાં એને એમ આવે નહીં અને આમ એક રીતે એને ફાયદો થાય માખી મચ્છરથી ને આમ, તો એ પણ ફાયદારૂપ છે. પણ આની કેર કરવી પડે. ઘણા સમય પછી હું અંદાજિત 6-8 પડ્યો અને પછી આજે વચ્ચે આવતો પણ એટલું બધું કંઈ ખાસ ન થઈ શકે. દીપભાઈ બધી સરસ સેવા કરી, તો હવે એનો આપણે સરસ ગ્રુમિંગ ને એવું કરશું. પણ નવું ફાર્મ તૈયાર થવા આવ્યું છે, એના પણ અમુક વીડિયો હું તમને આજે આની અંદર એડ કરીને બતાવીશ. તો જુઓ, ઘોડાનો સરસ ગ્રોથ થઈ ગયો છે. રાજલ પાછી પડી છે એ હું સ્વીકારું છું, દેખાય છે એના શરીરમાં, કારણ કે યશસ્વી હજી ધાવે છે, પણ એને હવે બસ મુકાવાનો સમય આવ્યો છે. પણ એ હવે સીધા નવા ફાર્મે ભલે હજી 10-15 દિવસ કરે, પણ જોઈએ સમયની અનુકૂળતા મુજબ દશેરાએ આપણે ફેરવવાનો વિચાર છે. પણ કદાચ એ પહેલાં પણ જો શક્ય બને તો જેવો સમય એવી રીતે વાત થશે, પણ બને ત્યાં સુધી દશેરાની જ ગણતરી રાખીએ. મતલબ એક શનિવાર છે અને એના પછીના શનિવાર ત્યારે સરસ થઈ જશે. તો 2 અઠવાડિયા જેવું છે, તો ઘોડોય સરસ વ્યવસ્થિત પાછો એને ટ્રેનિંગ લંજિંગ આપી અને શાંત પાડી દઈ. અને માર કે એવું તો કંઈ જોતું હોતું નથી, એટલે બસ ખાલી વાલ હેત જોઈ તો બસ એ છે. માખીયું બહુ કરડે છે એટલે એવું કરે. બસ એ બસ બેટા. તો ચાલો હવે રાજલને થોડી ઘેરાવી ફેરાવી બિચારી, એને ઘણા સમયથી ઓલું છે, ચાલો એ જોઈ. તો મિત્રો યશસ્વીને પહેલી વખત આપણે બાંધેલી છે. તમે જુઓ શરૂઆતમાં થોડુંક બળ કરેલું છે, પણ મેં વાં હરકણી ગાંઠ આપણે જે કહેવાય કે ખેંચો એટલે તરત નીકળી જાય, એ ગાંઠ મારેલી છે. એટલે થોડુંક ખેંચશે, હજી પહેલી વખત એને બાંધવામાં આવી છે એટલે આ બધી તકલીફ થાય. પણ જ્યારે ઘોડાને તમે આ પહેલી રીતે ટેવ પાડતા હોય તો એને માની હારે હાર રાખવી, કારણ કે એનો હેતવાલ હોય એ કે એને બીજું કાંઈ ન લાગે. આ જ રીતે જો તમે બીજી જગ્યાએ રાજલ આયા છે, યશસ્વીને કદાચ આ જાળવે બાંધું ને તો એ હરખી રીતનું બળ કરી લે, એટલે એને ટેવ પડે. અહીંથી સરસ રીતે એ આમ રહી શકે, એને વિશ્વાસ આવે કે આપણે કાંઈ એને ખોટી રીતે નુકસાન નથી કરતા, કારણ કે પ્રાણી આ એક જંગલી પ્રાણી જ છે, પછી આપણે એને પાલતુ પ્રાણી કરેલું છે. જો આ કેવું ખેંચે છે અત્યારે, પણ એ રાજલ ભેગી છે, ટૂંકમાં એની માં ભેગી હોવી જોઈએ. માં ભેગી હોય એટલે એને કોઈ વધારે તકલીફ ન થાય. એ ખેંચીને ઊભી રહે, હમણાં જોરાઈ કરશે, પણ એ કેટલીક વાર 5 મિનિટ 10 મિનિટ પછી તો એને ખબર પડી જાય કે ભાઈ હવે આપણે થોડુંક આ રીતે રહેવાનું છે, એટલે એને કોઈ પછી ઇસ્યુ નહીં આવે. તો આજે થોડુંક મોયડાની ટ્રાય નહીં કરી, આવતીકાલે ધીરે ધીરે ટેવ પાડશું. રોજ આવી રીતે બાંધી દઈ એટલે એને ખબર પડતી જાય. તો આ ટેવ પણ તમે જ્યારે બચ્ચાને શરૂ કરતા હોય, આપણે થોડીક ઓલી અજડાઈ કરી, જો આ જો કેવું ખેંચાવે જોયું, આવું કરશે, પણ રાજલ ભેગી છે એટલે એને કોઈ વાંધો નહીં આવે. ડોક્યું હાવ ઢીલું છે, ચિંતા ન કરતા. તમે કહેશો ગળા ટૂંકો આવી જાય, ના, વાંથી બહુ બળ કરશે તો હરકની ગાંઠ જ છે, છેડો જ ખેંચવાનો છે ખાલી, પણ એવું કાંઈ થશે નહીં એ મને વિશ્વાસ છે. અને ધીરે ધીરે સરસ રીતે એને ટેવ પડી જશે. તો આ એક આજે યશસ્વીને બાંધવાની પણ શરૂઆત કરી દીધી આપણે. ફરીથી સર્વિસ થઈ જાય હવે બસ, વળી પાછા થોડાક દિવસમાં રેગ્યુલર અને ખરેરાથી આપણે માલિશથી બધું શરૂ કરી દેશું. ત્યારે દીપભાઈ જુઓ હેલિકોપ્ટરના અવાજની જેમ શરીરે બધો કદડો હોય નીકળી જાય ને, અને આ ગરમી ને બફારો ને બધું ભેગું થયું છે. હવે ઠંડીની શરૂઆત હોય, ટાઈટ વરી જાય એવું મને લાગે છે વાતાવરણ ઉપરથી.
તો મિત્રો જુઓ, રાજલથી થોડે દૂર બાંધીને આજે પહેલો જ દિવસ છે, છતાંય બાંધવાની આપણે ટેવ પાડી દીધી છે કે એનાથી દૂર રહે તોય શાંત. અત્યારે કેટલી જો ઢીલી દોરી ઊભી છે, બળ કરશે, હજી કરશે, એમાં ના નહીં, પણ આ બધી ટેવ છે એ ઘોડો ગ્રાસ્પિંગ પાવર એનો કેટલો છે, ટૂંકમાં એ કેટલી ઝડપથી શીખે છે, તમને સ્વીકારે છે, એના ઉપર આધાર રહે. ટૂંકમાં આપણા દેશી ભાષામાં કહી તો આની હારે અજેડાઈ નહીં કરવાની અને સરસ એના જેવું રીતે બનીને અને રહેવાનું, તો એને મજા આવશે વધારે. અધકચરી નાઈ છે, આખી નાઈ નથી, એટલે બાકીનો જે છે કચરો બચરો એ આપણે આનાથી સાફ કરી નાખી. ગરદન જોવો તમે, મજા આવે છે એને બહુ. છાતી એમ થાય કારણ કે એનો બાપ છે, એની પણ આટલી ઊંચાઈ અને ખાસ એની લંબાઈ ખૂબ સરસ છે. ખરેરા એ પેલી વખત પતરાનો ખરેરો એ જ પેલી વખત છે, પણ એને મજા આવે. શું પેલું ખંજોર બંજોર આવતી હોય ને બધી સાફ થઈ જાય. મોજું મોજું લાવો દીપા, કારણ કે એક અઘરી વાત એ છે કે દીપભાઈ આપણે જ્યારે ઘોડા ફેરવશું ત્યારે હશે નહીં, અને મને એ વાતનો અફસોસ રહેશે કે દીપભાઈ સરસ સેવા કરી, અમારે ફ્રેક્ચર હતું એમાં જબરો સાથ સહકાર આપ્યો દીપભાઈ. આ બધી ટેવ છે એ હળવી હળવી દીપભાઈ જ પાડી છે, હું ખોટું નથી કહેતો. અને મોજાની ટેવ પાડી. આ બધું હોય ઘોડા માટે નાનપણથી ખૂબ જરૂરી. રાજલ જેવું ન થાય એના માટે આપણે પહેલેથી બધાય ઘોડામાં એ ધ્યાન રાખ્યું છે કે ભાઈ એ તકલીફ ન પડવી જોઈએ. જો આ હાવ વછેરી નાની છે છતાં એ બધે અડી લેવું, અત્યારે થોડુંક તોફાની મસ્તી કરે પણ આમ પછી આગળ જતા વાંધો ન આવે. કાને ઘણા ઘોડા અડવાનો, ગજાવર જ એમાંનો એક છે. લ્યો, એટલી ટેવ પડી છતાંય કાને નથી અડવા દેતો. તો આવી વાત છે મિત્રો. આ બીજા દિવસનો વીડિયો છે અને એમાં જુઓ મોયડો આપણે પહેરાવ્યો. પહેલી વખતમાં જ એને બહુ ખંજોડી ખંજોડીને મોયડો પહેરાવ્યો. હવે કારણોસર વીડિયો બનાવતા નથી રહી ગયો, નકર તમને બતાવવા. અને ટેવ પાડવી પડશે, કારણ કે હવે એમની ઉંમર થઈ ગઈ છે 5 મહિના. 5 મહિનાની અંદર હવે ધીરે મોયડો પહેરતા શીખે, આપણી સાથે ચાલે, એ બધી ટેવ ધીરે ધીરે પાડી દેશું તો સરસ રીતે. જુઓ તમે પહેરી લીધો છે, કોઈ ખોટા તોફાન મસ્તી નહીં. રાજા, એ રાજા, શું કરસ? સમજો હાલ, એને કાન ઊંધા જ કરવાના, બીજી કોઈ વાત. <laughs> તો એ ધીરે ધીરે ચાલશે, કારણ કે નાકથી બધી રીતે દબાવ આવે. આમ ગજુ બના, એ ગજાવર.
દીભાઈ સરસ ચલાવી રહ્યા છે જો. તો મિત્રો, આ સાથે આજના આ વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. ફરીથી રેગ્યુલર મારી પણ હેબિટ શરૂ થાય, કસરત થાય અને બધું સરસ થઈ જાય એ સાથે આપણે નવા સ્ટ્રક્ચરની પણ ઘણી બધી વાતોચીતો કરશું. તો ચાલો, રાજલની સાથે આ વિડીયોને અહીંયા જ આપણે પૂર્ણ કરીએ. મળીએ નવા વિડીયોની અંદર. બ્લોગના જો તમે અશ્વપ્રેમી હોય તો સ્વીકાર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મોજ કરો, જમાવટ કરો, બજાતે રહો. ધન્યવાદ. ભારત માતા કી જય.